શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ત્રીસ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જે ઘરમાં શાંતિ તે ઘરમાં ભગવાનની વસ્તી. ગૃહસ્થાશ્રમ જેવો આશ્રમ બીજો નહીં ખાસ. નીતિ ધર્મનું રક્ષણ એ જ લગ્નનું કારણ. જે ઘરમાં રહેતી શાંતિ તે ઘરમાં ભગવાનની વસ્તી. કરણીથી મનુષ્યની પરીક્ષા જેમ વાસથી પદાર્થની પરીક્ષા. કોઈનો ન કરવો ઘાત એવી રીતે રહેવું સાચ. કરી લેવું આપણે આપણું હિત એ જ કહેતા પ્રતિષ્ઠિત. કદી ન થવું આપણે નિરાશ, વ્યવહાર સાચવીને ખાસ. વ્યવહારમાં કરવો પ્રયત્ન, સંસારમાં ન પડવા દેવી ઉણપ. રોગની ભીતિ ન રાખવી ચિત્ત, થોડા ઘણા કરવા ઉપચાર. ક્લેશ ન થવા દેવો ચિત્ત, આપ્ત ઈષ્ટ સખા સજ્જન. રાખવું સૌનું સમાધાન પણ નહીં થવું તેને આધીન. સર્વ સાથે રહેવું પ્રેમે, ચિત્ત દુશ્ચિત્ત ન કરવું કશાથી. મારાપણું માન્યું જો જ્યાં, પ્રેમ તો લાગતો રે ત્યાં. સ્વાર્થનું જે ઘરમાં વધ્યું પ્રમાણ, સમાધાનનું ત્યાં ઘટ્યું પ્રમાણ.
મન રાખતા આવડે તો જ સહુને સુખ લાગે. સુખેથી રહેવું પતિ પત્નીએ રામમાં રાખીને ધ્યાન. પ્રેમથી રહેવું બંનેએ સદા વર્તવું આનંદથી. એકબીજાને દુઃખ થાય એવું ન કરવું, ચિંતા થાય તેવું ન કરવું. ઘરનું માણસ જો ચૂક્યું મારગ, પ્રાયશ્ચિત્ત તેનું ખરું પણ તે નહીં જન્મભરનું. તેટલા પૂરતું તે ભલે સાચું, ન કરવા યોગ્ય થયું જો કોઈને હાથ, તો સુધારવા તેને કરવો સૌએ પ્રયાસ. શુદ્ધ રાખવું આચરણ, સંભાળવું એક પત્ની વ્રત. પ્રાણ જાય પણ પરદ્વાર નહીં. કષાયનું વ્યસન નહીં, નીચથી સંગત નહીં. ભળતા કામ કરવા નહીં, ગૃહછિદ્ર કહેવા નહીં. આપણી જવાબદારીમાંથી છટકવું નહીં, વિશ્વાસઘાત કરવો નહીં. પરદુઃખે હસવું નહીં, દેહદુઃખથી ત્રાસવું નહીં. કરેલો ઉપકાર કહેવો નહીં, બાળ બચ્ચાને સંભાળીને રહેવું. સંસારમાં કદી ઉદાસ થવું નહીં, સર્વ સાથે રહેવું પ્રેમે, રહેવું સુખ નિસ્વાર્થી પાસે. માત પિતાની આજ્ઞા પાળવી, સજ્જનની કરવી સંગત, અભ્યાસમાં લક્ષ રાખી રહેવું. નામથી ન માનવું બીજું સાધન, જેમ પતિવ્રતાને પતિ પ્રમાણ. નામથી ન માનવું બીજું કંઈ સત્ય, જેણે રામ થતા અંકિત. એ જ સાધુ સંતના બોલ, કોઈને પણ ન નામ માનવા વ્યર્થ. કોઈ પણ કામ કરતાં રાખવી મનની શાંતિ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.